Hello YouTube family, કેમ છો? મજામાં? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને વિચાર છે આજ મેટ્રોમાં ફરવાનો. જોઈ લ્યો આજનો નજારો, આમ એક નંબર, બાકી કંઈ ઘટે જ નહીં. મિત્રો, પીજી નીચે આવી ગયો હું ને હવે જાય હવે આપણે કારગિલ ચાર રસ્તા સાઈડ. Ahmedabadમાં તડકો એટલો હોય ને, આખો દી એસી હોય ને તો આમ કંઈ વાંધો જ ન આવે. એસી સિવાય મજા જ નથી આવતી હવે, કારણ કે આખો દી ઓફિસ હોય એટલે એસીમાં પડ્યા રહ્યા હોય. રાત પડે એટલે પીજી આવવાનું થાય એટલે પંખા નીચે હોવાનું થાય ને એટલે આમ એમ થાય ઊંઘ આવશે કે નહીં આવે. આપણે આમ સીધા જઈએ ને એટલે ડાયરેક્ટ કારગિલ આવી જાય, અને અહીંથી પછી આપણે આ સાઈડ જઈએ એટલે સોમનાથ ચોક ને ત્યાંથી પછી આગળ બ્રિજ ચડીને નીચે પ્રભાત ચોક આવી જાય.
ઠીક હે.
આપણે જઈએ કારગિલ ચાર રસ્તા સાઈડ એટલે રસ્તામાં આવે મંદિર, સિદ્ધિવિનાયક મંદિર. તો અહીંયા પહેલાં દર્શન કરી ગણપતિ બાપા મહાદેવના, પછી જઈએ આપણે થલતેજ ચાર રસ્તા બાજુ. મંદિર બહાર એક મસ્તીની લાઈન લખીએ, ગરીબોને કોઈ રૂપિયા આપવા નહીં, બને તો ખાવા માટે વસ્તુ આપવાની. એકદમ સાચી લાઈન છે, કારણ કે ગરીબ હતા રૂપિયાનું શું કરે શું નહીં કંઈ ખબર હોય નહીં, એના કરતાં ખાવાનું આપી તો ખાય તો ખરા. જવું હોય તો જમણી બાજુ જવાનું, થલતેજ જવું ડાબી બાજુ. આપણે આ જવાનું કંઈ આમ નાસ્તો વાસ્તો કંઈ કર્યો નથી, તો પેલા ચા પીવી, રજવાડીમાં ચા પી નાખી. ઘણા દીએ રજવાડીની ચા પીવાની આજ. એક ચા આપો ને કાકા. એક. તો રજવાડી ચા, ચા બહુ ગરમ એટલે આપણે ભાઈબંધને હાચવવા આપી દીધી અત્યારે.
A few moments later.
મિત્રો, આવી ગયો છું કારગિલ ને જો સામે કારગિલનો પેટ્રોલ પંપ દેખાય. અને આ રિક્ષાવાળા હે ને બધા આમ ક્યારેક ક્યારેક આમ એવું ફીલ થઈ જાય ને આપણને, ડાયરેક્ટ આમ રોડ ઉપર ઊભા એટલે આવીને પૂછવા જ માંડે, હાલો આમ હાલો આમ. આપણને એમ જ થાય રિક્ષાવાળા જ આપણને ઓળખે, બીજું કોઈ Ahmedabadમાં ઓળખતું જ નથી. આમ ઘડીક સેલિબ્રિટી જેવું ફીલ થઈ જાય.
ઘર ભેગું થાને ભાઈ.
થઈ ગયો રિક્ષામાં ના જાવું થલતેજ.
Ahmedabad નો મોટામાં મોટો મોલ. અહીંયા તમે લાખ રૂપિયા લઈને આવો ને તો લાખ રૂપિયા દેખાય નહીં. પહોંચી ગયો થલતેજ ને રિક્ષાવાળા પાસે છૂટા નહોતા તો રિક્ષાવાળો કે ઓનલાઈન નાખી દ્યો. ડિજિટલ ભારત હે ને ભાઈ, રિક્ષા આવડે સ્કેનર રાખે હવે તો. જોઈ લ્યો મિત્રો એસજી હાઈવેનો નજારો અવાર અવારમાં, ગાડીઓ ખૂટે જ નહીં અહીંયા. મિત્રોને ત્યાં બ્રિજ ઉપર મને કેટલી સાયકલ દેખાણી. પહેલાં તો નવો નવો અમદાવાદમાં ત્યારે ખબર નહોતી પડતી આ સાયકલો અહીંયા કેમ પડી છે, પણ એ બધી હે ને તમે પૈસા દઈને તમારા ઉપયોગ માટે લઈ શકો એવી બધી છે. સાયકલ ઉપર હે ને સ્કેનર દોરેલો હોય, સ્કેનરમાં પૈસા નાખો એટલે સાયકલનો લોક ખુલી જાય એવું કંઈક હોય છે. તો સાયકલ તમારે યુઝ કરીને વળી પાછી ત્યાં મૂકી દેવાની. થલતેજ મેટ્રો સ્ટેશન. સ્ટેશનમાં પગથિયાની ને લિફ્ટની બે સુવિધા છે. જેને જે કરવું એ કરે, પગથિયું ઉતરવા એ ઉતરે, જેને ચડવા એ ચડવે. પણ આ સાઈડ તો ચડવાનું છે એટલે આપણે ચડવાનું છે, ઓલી સાઈડ ઉતરવાનું હશે. સામેની સાઈડ દેખાય અહીંયા, ત્યાંથી ઉતરવાનું. આપણે ઉપર જવાનું એટલે લિફ્ટનો પૂરેપૂરો ઉપયોગ કરવો જ પડે ને ભાઈ, કારણ કે આવા તડકામાં હાલવું ગમે નહીં. તેથી ઉપર આવ્યું એટલે ડાયરેક્ટ જ અહીંયા છે પ્લેટફોર્મ આ સાઈડે, અને આ બાજુ ટિકિટ લેવાનું છે. આખો મેપ દોરેલો મેટ્રોનો, ક્યાંથી ક્યાં મેટ્રો ફરે એ બધું. થલતેજથી લઈને વસ્ત્રાલ ગામ સુધી ચાલુ છે અત્યારે. બાકી ઉપરથી આમ ગાંધીનગરથી ચાલુ થવાની, પણ હજી ચાલુ નથી કદાચ. એક ટોકન આપે, ટોકન નાખીને અંદર એન્ટ્રી લેવાની. શાહપુર લગીનું ટોકન લીધું, હવે જોઈએ આમાં કઈ રીતનું હોય આગળ. મેટ્રો આવી ગઈ આ બાજુ, અને આ બાજુ આપણી ઓફિસ દેખાય બિલ્ડિંગમાં. મેટ્રો ઉપડી ભાઈ. જો આમ મેટ્રો ઉપરથી તમને આમ દેખાય બહારનું વાતાવરણ. કઈ સ્પીડ પકડી મેટ્રો હવે આમ તમને અંદર થાય નહીં કે ના મેટ્રો એટલી સ્પીડમાં હાલે. સ્ટેશન ક્યારે આવે ને શું એ બધું એની મેળા બોલતું રહેતું હોય. બીઆરટીએસ બસમાં આવી રીતે જોઈએ એ જ સિસ્ટમ હવે મેટ્રોમાં, એટલે જેને આમ ખબર ન પડે ને આમ વાંધો ન આવે કે ભૂલા ભૂલા પડવાની કંઈ આમ એવું કંઈ બીક નથી, કારણ કે કન્ટિન્યુઅસલી બોલતા જ રહે આની અંદર કે ડાબી બાજુ દરવાજો ખુલશે, જમણી બાજુ ખુલશે બધું. બસ સ્ટેશન બતાવે કે આ સ્ટેશન ક્યારે આવશે, આગળનું સ્ટેશન કયું અહીંયા જો ગ્રીન લાઇટ થઈ, અહીંયા રેડ લાઇટ થઈ જાય એટલે સમજી લેવાનું એ સ્ટેશન આવી ગયું. સામે સ્ટેડિયમ દેખાય, એસપી સ્ટેડિયમ હે.
આ સાબરમતી નદી, એલિસ બ્રિજ, આ બાજુ અટલ બ્રિજ હોય.
A few minutes later.
Metro underground થઈ ગઈ ભાઈ, હવે અંધારું થઈ ગયા આખા મેટ્રોમાં. બહારનું કામ દેખાય ને જો. શાહપુર પહોંચી ગયા ભાઈ. શાહપુરના સ્ટેશન અલગ અલગ બધા ચિત્રો દોર્યા. મંદિર વડોદરા, સ્ટેચ્યુ ઓફ યુનિટી, હંસનું, બાજુ ફ્લેમિંગો, ગીધ, હરણ હે, સુરખાબ. આ શેનું એ ચિત્ર કહી દેજો, તમને ખબર હોય તો કોમેન્ટ કરતા જઈજો. વળી થલતેજનું ટોકન લઈ લીધું ને જાય પાછા થલતેજ સાઈડ. શાહપુર. હજી અત્યારે મેટ્રો ગયા એટલે કાકાએ કીધું 12 મિનિટ પછી આવશે બીજી મેટ્રો, એમાં વહી જાય. કંઈ વાંધો નહીં, ત્યાં લગી આપણી પાસે કોઈ ઓપ્શન નથી, બેવું જ પડશે ભાઈ. મારેલું મેટ્રોનું ક્યારે આવવાની ક્યારે નહીં બધું બતાવે. અહીંયા ટાઈમ થઈ ગયો ને મેટ્રો આવી ગયો, જોઈ લ્યો. એટલે મિત્રો પહોંચી ગયા થલતેજ સૌથી છેલ્લું સ્ટેશન હે મેટ્રોનું. તો બધા ઉતરવાની તૈયારી કરે. ચાલો આટલો રહ્યો મેટ્રોનો સફર. હવે કંઈક નવા વિડીયો હારે મળીશું બીજી વાર. અને હવે ખસકાન થાય બીજી સાઈડ હવે ડાયરેક્ટ, કારણ કે મેટ્રોમાં એસીમાં હતા ને, હવે બહાર નીકળીને એટલી ગરમી થાય ને વાત જવા દો યાર. એમ થાય એસી વગર આમ મજા નથી આવી Ahmedabadમાં રહેવાની, કારણ કે ઉનાળો એવો હોય ને પછી ગરમી 42-42 ડિગ્રી તાપમાન પહોંચી જાય છે. ચલો ઉતરીને ભાગી, બીજું શું હવે. થલતેજ ચાર રસ્તાથી રિક્ષા પકડવી પડશે ત્યાંથી કારગિલ. એની રિક્ષાવાળા ભાઈ ભટકાઈ ગયા, બે વળી પાછા હાયલા ભાગ્યા. હાલો પેલેડિયમ પાસે વળી પાછું સિગ્નલ ભટકાઈ ગયું.
साला ये दुख का खत्म नहीं होता बे।
પાછામાંથી ઉતરી ગયો કારગિલ ને હવે પાછા જઈશું ને પીજી સાઈડ. હવે બહુ રખડાય નહીં પાછું, આ તડકો બહુ લોહી પી જાય. ગરમી કેવી થાય, તડકામાં રખડવાની આમ બહુ ઈચ્છા ન થાય. અને જો તમને ખબર ન હોય તો કહેતો, Ahmedabadમાં ને આ બે બે માળવાળી બસો હાલે છે, ખબર નહીં આપણે ક્યારે બેવાનો વારો આવશે. તડકાથી બચવા જાઓ શેરડીનો રસ પીવા. શેરડીનો રસ પી લો ત્યાં લગી લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, શરમાતા નહીં પાછા. હાલો રસ પીવો તો પછી એમ કહેતા નહીં મને કીધું નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
હાલ મિત્રો મેટ્રોનો સફર પૂરો કરીને પહોંચી ગયો પાછો પીજીએ.